નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે દાહોદ જિલ્લામાં ઘટના બની છે તોરણી પ્રાથમિક શાળાની, તો એ દીકરીની માનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દીકરીની મા અને તેમના પિતાને તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ દીકરીની મા છે મિત્રો. અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યો છે. નરાધમ આચાર્ય ગોવિંદ નટને તાત્કાલિક ધોરણે ફાંસી આપી દો આવી માંગ કરી રહ્યા છે અને દીકરીની મા કહી રહી છે કે તેને મારી સમક્ષ રજૂ કરો, હું તેને ગળું દબાવીને મારી નાખું, જેવી મારી દીકરીને હત્યા કરી છે એવી જ રીતે હું એની હત્યા કરી નાખું, આવું પણ સોશિયલ મીડિયાના માધ્યમથી દીકરીની મા જણાવી રહ્યા છે અને આખા ગુજરાતમાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, વાત કરી લઈએ આપણે જે ઘટના બની દાહ દાહોદની અંદર જે આચાર્ય ગોવિંદ નટ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે, જે નરાધમ આચાર્ય કહેવાય મિત્રો, ખરેખર આને જાહેરની અંદર ફાંસીએ લટકાવી દેવાની માંગ મિત્રો કરી રહ્યા છે, બધા જ લોકો કરી રહ્યા છે મિત્રો. અને તમામ નેતાઓ અને ગામના આગેવાનો, સગા સંબંધીઓ, તમામ લોકો ત્યાં દીકરીના પરિવારને ખરેખર તેઓ મુલાકાત લઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો દીકરીના ન્યાય માટે તમે શું કહેવા માગો છો કમેન્ટમાં જરૂરથી તમે પણ દીકરી માટે લખી શકો છો. મિત્રો, જે ઘટના બની દાહોદમાં સિંગવડ તાલુકાની જે તોરણી પ્રાથમિક શાળાનો આ કિસ્સો આખા ગુજરાત, આખા દેશમાં વાયરલ થયો છે. આવી ઘટના પછીવાર ન બનવી જોઈએ, તેના માટે અત્યારે લોકો ન્યાય માગી રહ્યા છે કમેન્ટના માધ્યમથી વીડિયો બનાવીને. તો તમે શું કહેવા માગો છો, આ આચાર્યને કઈ રીતે સજા કરવી જોઈએ? જો તમે જે કહેવા માગતા હોય એ કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. આ દીકરી માટે ઓમ શાંતિ કમેન્ટમાં લખી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આવા વીડિયો સાથે તમને મળું છું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.